મિતેશભાઈ પઢિયાર, બાવીસ લોકસભા ભરૂચ અપક્ષ ઉમેદવાર અને સામાજિક કાર્યકર્તા. છેલ્લા દસ દિવસથી બ્રિટાનિયા કંપનીના વર્કરોની મેનેજમેન્ટની સામે પડતર માંગણીઓને લઈને હડતાલ ચાલી રહી છે. અવારનવાર સમાચાર પત્રો અને મીડિયાના માધ્યમથી આ જે પ્રશ્નની ગંભીરતા છે એ સરકાર સુધી અને તંત્ર સુધી પહોંચાડવા અમે ઘણા પ્રયત્ન કર્યા છે. વર્કરોએ પણ અવારનવાર ત્રણથી ચાર વાર ભરૂચના અને લેબર કમિશનરના ધક્કા ખાધા છે. આજ રોજ અમે જિલ્લા કલેક્ટર ભરૂચ પાસે આવ્યા છે તેમની માંગણી અને રજૂઆતને લઈને. જિલ્લા કલેક્ટરશ્રીને મારી વિનમ્ર વિનંતી છે, એક સામાજિક કાર્યકર્તા તરીકે પણ અને લોકસભાના ઉમેદવાર તરીકે પણ, કે આવી કંપનીઓની ઉપર ત્યારે જ દાખલો બેસશે સાહેબ, જ્યારે આપણે કડક કાર્યવાહી હાથ ધરીશું. એકવાર આવી કંપનીને જો તાળા લાગ્યા ને તો આખા ભરૂચ જિલ્લાની અંદર આવેલી જે જીઆઈડીસી જે શોષણ કરી રહી છે કંઈક ને કંઈક જગ્યાએ, તો આ તમામ કંપનીઓને એક શુભ સંદેશ જશે. એટલે આજે વધારે ના બોલતા મારે આપશ્રીને ખાલી એટલું જ કહેવા છે કે કાયદાની ધબની અંદર રહી આ કંપનીના અઢાર અંગ વાંકા છે, એટલે અઢાર અંગોને ધ્યાનમાં રાખી ખાસ કરીને બહેનોના મુદ્દે હું અને મારા મિત્ર વૈભવ વસાવાની આપ લોકોએ લડત જોઈ હશે કે Jhagadia જીઆઈડીસીમાં થોડો સમય પહેલા એક બળાત્કારની ઘટના વર્તાઈ હતી. તેમાં પણ બહેનોના પ્રશ્નને લઈને અમે ખૂબ ગંભીરતા દાખવી હતી. સીધી પ્રધાનમંત્રીથી લઈને રાજ્યપાલ સુધીની અમે રજૂઆત કરી હતી. અને આજે જ્યારે બ્રિટાનિયા કંપનીમાં, એટલે કે અમારું Jhagadia એટલે કે અમારું ઘર છે, અમારું પરિવાર છે, ત્યાં અમારી બહેનો દીકરીઓને જો પાત્ર પાંચથી છ હજાર રૂપિયા માત્ર જો પગાર ચૂકવાતો હોય તો આજે એ બહેનોની સાથે પણ અમે છે અને ચોવીસ કલાક એ બહેનો અહીંયા કામ કરી રહી છે. તો કાયદાની તમે કલેક્ટરશ્રીને એ જ કહેવા માંગીશ કે આ બહેનો ખાલી હજાર પંદરસો માટે બ્રિટાનિયા પર આવે છે સાહેબ. એટલે આ બહેનોને જોઈને આજે બહેનો અહીં આવી નથી શકી એટલા માટે નહીં કે સહકારમાં નથી, પણ એટલા માટે બહેનોને ત્યાં રાખી કે મેં જેવું આગળ જણાવ્યું કે પાંચ હજાર પગારમાં સાહેબ એમની પાસે પંદરસો રૂપિયા બચે છે પગારમાં. મારી વાત સાચી ભાઈઓ? પંદરસો બે હજાર રૂપિયા એમની પાસે બચે છે. હવે એની અંદર જો દસ ટકા એ ભરૂચના ખાશે તો સાહેબ ઘેરે ચૂલો કેમનો હલગાવશે? એટલે મારી તો વિનંતી છે આપશ્રીને કે આવી કંપનીઓની ઉપર કે આવા શોષણ વિરુદ્ધ જો તમે કડક કાયદા કાયદાકીય પગલાં ના ધર્યા તો અમારે જાગૃત નાગરિક તરીકે અમારા હાથની અંદર એ પાવર પણ છે, અમને એ અનુભવ પણ છે અને અમને એ સત્તા પણ ખબર છે કે કેવી રીતે આ કંપનીને અહીંયાથી જાકારો આપવાનો છે. તો જો આ બહેનોનો પ્રશ્ન અને વર્કરોની માંગ, આ ત્રણ પ્રશ્ન છે ને મેડિકલ, એટલે આ ત્રણેય પ્રશ્નની ઉપર આજે મેનેજમેન્ટે બેસીને આનું નિવારણ ના લાવ્યું તો આવતીકાલે અમે કંપનીને બંધ કરવા લગીના પ્રયત્ન હાથ ધરીશું, જેની સંપૂર્ણ જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની અને જિલ્લા કલેક્ટરશ્રીની રહેશે. જય માતા.